સુરતના કુંભારિયા વિસ્તારમાં ધૂળેટીના પર્વ પર કાર ચાલકે સર્જેલા વિચિત્ર અકસ્માતમાં 4 વર્ષીય માસૂમ બાળકીનું મોત નીપજ્યું. રસ્તા પર ટર્ન લેતા સમયે કાર ચાલકે પોતાની કાર બેફિકરાઈથી ચલાવી ગેટ સાથે અથડાવતા નજીકમાં રમી રહેલી વોચમેનની 4 વર્ષીય બાળકી પર ગેટ પડ્યો હતો, જેથી બાળકીનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું. 14 માર્ચ ધૂળેટીના દિવસે પૂણા કુંભારિયામાં આવેલી સુડા સહકારી રેસિડેન્સીમાં વોચમેન તરીકે નોકરી કરતા ક્રિસા જોગી વિશ્વકર્માની 4 વર્ષીય બાળકી રણજીતા સોસાયટીના ગેટ નજીક રમી હતી. આ સમયે જ સોસાયટીમાં રહેતા અને હીરા ઉદ્યોગમાં મજૂરી કરતા હરેશભાઈ ઓળખ્યા તેમના મિત્રોની કાર લઈ ત્યાં આવી ગયા હતા. પોતાની કાર સોસાયટીના મુખ્ય ગેટમાંથી અંદર લઈ જઈ રહ્યા હતા ત્યારે બેફિકરાઈથી કાર ચલાવી સોસાયટીના લોખંડના દરવાજા સાથે અથડાવતા દરવાજો રણજીતા પર પડ્યો હતો. ત્યારબાદ હરેશભાઈ પોતાની કાર દરવાજાની માથે ફેરવી દીધી. સુડા સહકાર રેસિડેન્સીમાં બનાવેલી હચમચાવી દેતી ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. જોવા મળી રહ્યું છે કે કાર ચાલક જ્યારે ગેટમાં પ્રવેશ કરી રહ્યો છે ત્યારે બેદરકારીપૂર્વક ગેટને ટક્કર મારે છે. લોખંડનો ગેટ બાળકી માથે પડ્યા બાદ કાર ચાલક પોતાની કાર રોકતો નથી, ગેટ પર ફેરવીને અંદર પ્રવેશ કરે છે, જેના કારણે માસૂમ બાળકીના ઘટના સ્થળે જ પ્રાણ પંખેરું ઉડી ગયા છે. આ ઘટનાના પગલે પોલીસે કાર ચાલકની ધરપકડ કરી સાપરાધ મનુષ્યવધની કલમ હેઠળ ગુન્હો નોંધી કારની પણ જપ્ત કરી છે.
ગઈકાલે ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે સહકારી આવાસ છે ત્યાં એક દુર્ઘટના બની હતી. આમાં બનાવ એ રીતના હતો કે એક વ્યક્તિ i20 ગાડી લઈ અને ત્યાંથી પસાર થયો અને આવાસમાં આવવાનો જ્યારે એણે પ્રયાસ કર્યો ત્યારે આવાસનો જે ગેટ હતો એ ગેટને એણે ટક્કર મારી અને આ ગેટ એ જે ત્યાં એક નાની દીકરી રમતી હતી એના ઉપર પડ્યો અને આ ગાડી ચલાવનાર વ્યક્તિએ આ ગેટ જે દીકરી ઉપર પડ્યો હતો એના ઉપરથી ફરીથી ગાડી ચલાવી હતી. એટલે બે વાર આવી રીતના એણે હરકત કરી અને જે નાની દીકરી હતી એનું મૃત્યુ નિપજાવ્યું. જે અનુસંધાને પોલીસે આગળની તપાસ કરી એનો ગુનો નોંધ્યો છે. આ ગુનામાં પોલીસે બીએનએસની કલમ 281, 125A, 106 ઉપરાંત એમવી એક્ટની કલમો ઉમેરી છે અને અત્યારે ફર્ધર ઇન્વેસ્ટિગેશન અમે શરૂ કર્યું છે, જેમાં જુદા જુદા અમારે એવિડન્સ લેવાના હોય જે શરૂ કર્યા છે. આ ઉપરાંત જે આરોપી છે એની ધરપકડ પોલીસે કરી લીધેલ છે, એનું મેડિકલ પણ અમે કરાવેલ છે, જેથી ફર્ધર અમને કોઈ એવિડન્સ મળશે એ મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે. જે આરોપી છે એનું નામ હર્ષિત ઓળખિયા છે અને એ 27 વર્ષનો છે અને એ ત્યાં સુડા આવાસમાં જ રહેતો હતો.
નશાના હાલતમાં તો કે સાહેબ એમ જ?
એ બાબતની અમે મેડિકલ અત્યારે ઇન્ક્વાયરી કરાવડાવી છે અને જે પણ એમાં અમને વિગત મળશે એ મુજબ આગળની કાર્યવાહી કરશું.
સાહેબ, લાયસન્સ છે?
એ વ્યક્તિ પાસે લાયસન્સ છે, ફોર વ્હીલનું લાયસન્સ છે અને આ જે ગાડી હતી એ એના મિત્રની હતી. એને પોતાની ઘરમાં એક ગાડી હતી, એ એણે કોઈ કારણસર એ એના મિત્રને આપી હતી અને એના મિત્રની ગાડી પોતે રાખી.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.